આજે આપણે બનાવીશું કપુરીયા. કપુરીયા બનાવવા માટે એક કડાઈમાં તેલ લેશું અને 2 મોટા ચમચા તેલ લઈ લેવાનું છે. ત્યાર પછી એની અંદર રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે અને આ તદ્દન ઓપ્શનલ છે, ઘણા લોકો નથી કરતા અને ઘણા લોકો કરે છે. ત્યાર પછી આવી રીતે કપુરિયાનો લોટ લેવાનો છે અને આ લોટ કરકરો હોય છે. અત્યારે ચક્કીમાં એકદમ આસાનીથી મળી જાય છે. છતાં તમારે આનું માપ જાણવું હોય તો મને કોમેન્ટમાં લખજો, તો હું તમને જણાવીશ ઘરે બનાવવો હોય તો. ત્યાર પછી આપણો રાઈ જીરું થઈ જાય એટલે હિંગ નાખવાનું અને જે બાઉલનું આપણે લોટનું માપ લીધું છે એ 3 બાઉલ આપણે અહીં પાણી લઈ લેવાનું છે. નોર્મલ પાણી જ લેવાનું છે અને તે પાણી આપણે ગરમ થવા દેવાનું છે. આ સ્ટેજ પર આપણે ગેસ ફાસ્ટ કરી દેવાનું છે અને આપણો વઘાર જે થઈ ગયો છે તેને આપણે હલાવી લઈશું. ત્યાર પછી એની અંદર આપણે હળદર નાખવાની છે અને ધાણા જીરું નાખવાનું છે. લાલ મરચું અહીં મેં તીખાવાળું નાખ્યું છે અને તદ્દન ઓછું નાખવાનું છે લાલ મરચું. આની અંદર આપણે લીલું મસાલો નાખવાનો છે અને અહીં મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને તમને ભાવતું હોય તો તમે કાપેલા પણ નાખી શકો છો અને આ સ્ટેજ પર તમે લીલું લસણ પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં નથી ભાવતું એટલે મેં નથી નાખ્યું. ત્યાર પછી આની અંદર મીઠું નાખી દેવાનું છે અને આના મસાલા થોડા ચડિયાતા કરવાના છે, કારણ કે જે પણ ટેસ્ટ છે ત્યાં પાણીમાં જ છે, પછીથી કોઈ મસાલા ઉપરથી આવશે નહીં. ત્યાર પછી કાચા સિંગદાણા લઈ લેવાના છે અને એ આપણે અડધો બાઉલ લેવાનો છે અને એ જ અડધો બાઉલ આપણે તુવેરના દાણા લેવાના છે. મેં અહીં તુવેરના દાણા જરા સ્ટીમ કરી લીધેલા છે અને બાકી પછી એમાં નાખ્યા છે. જ્યારે સ્ટીમ કર્યું ત્યારે પાણી એકદમ ઉકળતું કર્યું અને એની અંદર મેં તુવેરના દાણા નાખી દીધા છે. મીઠું કે કંઈ નથી નાખ્યું, ફક્ત તુવેરના દાણા એકવાર ગરમ પાણીમાં સ્ટીમ કરીને મેં આમાં નાખ્યા છે. જ્યારે આપણે કપુરીયા બનાવતા હોય છે ત્યારે ઘણા લોકો વટાણા નાખતા હોય છે, પણ જ્યારે શિયાળાની સિઝનમાં તમે બનાવતા હોય, જ્યારે તુવેરની સિઝન હોય છે ત્યારે ચોક્કસથી તુવેરના દાણા, સિંગદાણા નાખીને તમે આ કપુરીયા બનાવો તો બહુ સરસ લાગે છે. ત્યાર પછી ચપટી વધારે નથી નાખવાનું, ચપટી જ ખાલી સોડા નાખવાનું છે અને આ તદ્દન ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો જ નાખવાનો, નહીં નાખશો તો પણ તમારા કપુરીયા એકદમ સરસ થશે અને તમે નાખશો તમારા કપુરીયા એકદમ સોફ્ટ એવા થશે. અને જ્યારે તમે સોડા નાખો ત્યારે ગેસ ધીમો કરવાનો, નહીં તો એકદમ પાણી ઉપર આવી જશે. હવે આપણે આ પાણી ઉકળવા દેવાનું છે. આ સ્ટેજ પર આપણે પાણી ચાખી લેવાનું, અંદર જોઈતા મસાલા આપણે કરી લેવાના છે અને ત્યાર પછી આવી રીતે ને એકદમ પાણી ઉકળતું હોય, એને ઠંડુ નથી થવા દેવાનું, ઉકળતું હોય ત્યારે જ આપણે આ લોટ નાખવાનો છે. તમે વેલણ અને તવેથાની મદદ લઈ શકો છો, તમને જે બી ફાવતું હોય તે. ઘણા લોકો વેલણથી કરે છે અને ઘણા લોકો તવેથાથી કરે છે. તમને મેં બે રીતે બતાવી છે અને તમે જોશો કે અહીં મેં હવે બધો લોટ નાખી દીધો છે. થોડા થોડા ગાંઠિયા થઈ ગયા છે, પણ વેલણ અને તવેથાની મદદથી આપણે બધા ગાંઠિયા છૂટા કરી લેશું અને આ આપણે ગેસ પર હવે થવા દેશું અને આ રીતે થોડો કૂક થવા દેવાનો છે. જો તમે જોવો છો વચ્ચે વચ્ચે લોટ કોરો રહી ગયો છે, બધો લોટના ગાંઠિયા પણ બધા છૂટી જશે અને એકદમ સરસ એક રસ આવું આ થઈ જશે. બધું પાણી પણ બળી જશે, તમે જુઓ છો. પણ ઘણા લોકોને એક હોય છે કે જે નવા ચોખા આવતા હોય છે તેમાં પણ બનાવતા હોય છે, પણ જ્યારે તમે જો નવા ચોખા લીધા હોય કે કણકી લીધી હોય, જ્યારે તમે આ લોટમાં ચોખા આવે છે તે જો તમે નવા લો તો તમારે પાણી ઓછું નાખવાનું, અને તમે જો પહેલી વાર બનાવતા હોય તો એક વાટકાએ બે વાટકા પાણી લેજો અને પછી જો તમને જરૂર પડે તો થોડું ગરમ પાણી નાખજો. પણ તમે પહેલી વાર બનાવતા હોય તો આ નાની નાની ટિપ્સને ધ્યાન રાખજો. હું તો આ ઘણી વાર બનાવું છું એટલે મને આનો અંદાજ ઘણો બધો છે કે આ રીતે જ આ બનતું હોય છે અને આ રીતે જ મારું માપ હોય છે, એટલે હું એ રીતે બનાવું છું. અને આની અંદર તુવેરના દાણા અને સિંગદાણા એકદમ લેવા જરૂરી છે, એ ઓપ્શનલ નથી રાખવાના અને એનો જ ટેસ્ટ આવે છે, નહીં તો તમને એકલું લોટ લોટ લાગશે. તમે ચાહો તો આમાં લીલું લસણ કોથમીર નાખી શકો છો અને નહીં નાખો તો પણ ચાલશે, પણ મેઇન ટેસ્ટ તુવેરના દાણાનો અને સિંગ દાણાનો છે, એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે જુઓ છો હવે આપણો લોટ ધીરે ધીરે કૂક થવા માંડ્યો છે અને કડક થવા માંડ્યો છે. તમને જો આ ટાઈમે ગરમ લાગે હલાવતા હલાવતા તો થોડો ગેસ ધીમો કરી લેવાનો, નહીં તો આ બધું તમે ફાસ્ટ તાપે થવા દેશો તો પણ કંઈ તકલીફ નથી. બસ આ રીતે જ આપણે લોટ સીજાવા દેવાનો છે અને એને કૂક થવા દેવાનો. જો તમે જુઓ છો વચ્ચે વચ્ચે હજી મારો લોટ થોડો કોરો રહી ગયો છે, હલાવવામાં જરા ગરમ લાગે છે એટલે આવી રીતે થયું છે. જો હવે તમે જુઓ છો કે હવે આપણો લોટ કેટલો સરસ કડક થઈ ગયો છે. બસ આ રીતે થશે, કારણ કે આ જ્યારે આપણે હલાવતા હોય ત્યારે એકદમ ગરમ લાગે છે એટલે આપણને જરા હલાવવામાં તકલીફ પડે છે. જો હવે થોડો થોડો લોટ હજી મને એવું લાગે છે કે કોરો રહી ગયો છે તો મેં અહીં વેલણની મદદ લીધી છે અને એને એકદમ કૂક કરવા માટે એકદમ હલાવી લીધો છે. તમે પણ ચાહો તો આ રીતે કરી શકો છો. બસ હવે થોડી વાર એને રહેવા દેવાનું અને આ ટાઈમે ગેસ બંધ કરીને એને થોડો ઠંડો થવાનો, જેથી આપણે આવી રીતે ગોળા વાળી શકીએ. અને તમે ચાહો ને આવી રીતે ગોળા નહીં વાળવા હોય, એને મુઠિયાના શેપમાં મૂકવું હોય તો પણ ચાલે. પણ સુરતમાં જ્યારે આવી રીતે તમે કપુરીયા બનાવો છો અને કોઈના ઘરે ખાતા હો છો તો ટ્રેડિશનલી આવી રીતે જ બનતા હોય છે અને આવી રીતે વેલણથી કાણા પાડવામાં આવે છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે આ કાણું પાડ્યું હોય છે, આંગળીની મદદથી પાડો કે વેલણની મદદથી, તો આની અંદર તેલ અને મસાલો નાખીને આ કપુરીયા ખવાતા હોય છે અને સીજાવામાં પણ સારું પડે એ માટે થઈને. જો આ રીતે બધા ગોળા વાળી લેવાના અને આપણે સ્ટીમ કરવા મૂકવાનું, અને સ્ટીમ કરવું એ એકદમ જરૂરી છે. આને આપણે 20 મિનિટ સ્ટીમ કરવાના છે અને એકદમ ફાસ્ટ તાપે જ કરવાના છે, મીડિયમ ગેસ પર નથી રાખવાના. હવે 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લેવાનું. આવી રીતે ચપ્પુ ને તો ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું, એકદમ સાફ નીકળે એટલે સમજવાનું કે આપણા કપુરીયા તૈયાર છે. અહીં મેં એને તેલ અને આપણે જે અથાણાનો મસાલો આવે છે એ નાખીને મેં આને અહીં સર્વ કર્યા છે. તમે મુઠિયા, પાતરા અને ઢોકળા ખાઈને કંટાળ્યા હોય તો તમે ચોક્કસથી કપુરીયા બનાવજો અને કેવા બન્યા મને જણાવજો, કારણ કે આની અંદર ચોખા, દાળ ને બધાનું સરસ એવો લોટ બને છે અને આ સરસ એવું શિયાળામાં હેલ્ધી એવું આ ખાવાવાળો નાસ્તો કે જે 4 વાગે જ્યારે આપણને ભૂખ લાગતી હોય છે, ક્યાં તો સાંજે ડિનરમાં પણ તમે આ હેલ્ધી ઓપ્શન પસંદ કરી શકો છો. એટલે ચોક્કસથી એકવાર શિયાળામાં બનાવવા જેવી આ કપુરીયા બનાવજો અને કેવા બન્યા મને કોમેન્ટમાં જણાવજો.
અને કપુરીયાનો લોટ શીખવો હોય અને તમારા ઘરે ચક્કી હોય ને તમારે ઘરે દળવો હોય તો તેનું કેટલું કયું માપ લેવાનું છે મને કોમેન્ટમાં લખજો, હું તમને ચોક્કસ કોમેન્ટમાં લખીને બતાવીશ. અને તમને જો મારો આ વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, અમારા ફેસબુક પેજને ફોલો કરો. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.